અંબાજી મંદિર બોટાદ શહેરના મધ્યમાં પ્રસિદ્ધ અંબાજી મંદિર આવેલું છે. બોટાદ શહેરનું કોઈ અસ્તિત્વ નહોતું તે પહેલાંનું અંબાજી માતાનું મંદિર છે. તે નવસો વર્ષ પ્રાચીન છે. બોટાદના મધ્યનો મુખ્ય વિસ્તાર હાલ અંબાજી ચોક તરીકે ઓળખાય છે. શહેરની મોટા ભાગની દુકાનો અંબાજી ચોકમાં આવેલી હોવાથી તે મુખ્ય વેપાર ધંધા સાથે સંકળાયેલો છે અને અંબાજી માતાનું મંદિર પણ આ જ ચોકમાં આવેલું હોવાથી માતાજી શહેરની દેવી તરીકે પ્રસિદ્ધ છે. માતાજીનું મંદિર બોટાદના શહેરીજનોની આસ્થાનું કેન્દ્ર છે અને મોટી સંખ્યામાં ભાવિકો માતાજીના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવે છે. એક લોકકથા પ્રમાણે નવસો વર્ષો પહેલા રાજસ્થાનમાંથી ચાવડા પરિવાર રાજસ્થાન છોડી જૂનાગઢ થઈ બોટાદ આવેલા અને અંબાજીની દેરી પાસે રાત્રે રોકાણ કરેલું ત્યારે માતાજી ચાવડા પરિવારને સહાયરૂપ થયા હતા. ચાવડા પરિવારના કુળદેવી ચામુંડામાં હતા, તેમ છતાં અંબાજી માતાએ શક્તિ રૂપે તેમને સહાય કરી અને માતાજીએ તે પરિવારને બોટાદ સ્થાયી થાવ, તમારો વંશ સુખરૂપ આગળ વધશે તેમ કહ્યું હતું. ચાવડા પરિવારે માતાજી પાસે પ્રમાણ માગ્યું હતું અને જ્યારે માં અંબાએ પ્રમાણ આપ્યું એટલે ચાવડા પરિવાર આ સ્થળ પર સ્થાયી થઈ સાત ઘરોને એક કરીને નાનું ગામ વસાવી ગામના પાદરે તોરણ બાંધ્યું હતું અને ત્યારથી ચાવડા પરિવાર બોટાદરા તરીકે ઓળખાયા. આમ બોટાદરા પરિવાર આ સ્થળે સ્થાયી થયા અને શહેર વસ્યું. હાલમાં બોટાદ શહેરમાં બોટાદરા સમાજની આશરે પચીસ હજારથી પણ વધુની વસ્તી વસવાટ કરે છે. અંબાજી માતાના મંદિરની સ્થાપના અંગેની બીજી લોકકથા એવી છે કે વાલમ વણઝારાને ત્યાં પુત્રરત્ન થશે તો તે કચ્છના આશાપુરા માતાજીની માનતા રાખી હતી. વાલમ વણઝારાને ત્યાં પુત્ર થયો અને વાલમ વણઝારાએ માતાના દર્શન માટે જતા હતા ત્યારે ઉતાવળી અને મધુ નદી વચ્ચેના ટેકરા પર વાલમ વણઝારાએ રાત્રિ મુકામ કર્યા અને તેને તે રાત્રિ સ્વપ્નમાં માતાજીના દર્શન થયા અને કહ્યું કે આ ટીંબા પર મારું મંદિર બંધાવ અને એ સ્વપ્નની વાસ્તવિકતાને આધારે વાલમ વણઝારાએ માતાજીનું મંદિર બંધાવ્યું. બોટાદની મધ્યમાં આવેલ અંબાજી માતાનું મંદિર વાલમ વણઝારાની લોકોકીતની હકીકત પૂરે છે. અંબાજી મંદિરની ચોકી મીરા કોમના માણસો કરતા હતા અને ત્યાં આજુબાજુ તેમનો વસવાટ પણ હતો. આ મીર કોમ અશ્વ ઉછેર સાથે સંકળાયેલી હતી. પછી આ કોમ ઇસ્લામ ધર્મના સંપર્કમાં આવી મુસ્લિમ બન્યા હતા. આ કોમના લોકોએ એક વાવ બંધાવેલી હતી જે બોટાદના અવેડા ગેડની બહાર હતી.
આ લોકોગીત પરથી ફલિત થાય છે કે બોટાદમાં સો વર્ષ પહેલા પણ વસવાટ હતો. વર્ષો વીતતા ગયા, ધીમે ધીમે શહેરનું નિર્માણ થતું ગયું અને એક નાની એવી અંબાજી માતાજીની દેરી હતી તે આજે શિખરબંધ મંદિર બની ગયું છે. અંબાજી ચોકની આજુબાજુમાં રહેતા પરિવારો અંબાજી માતામાં વિશેષ શ્રદ્ધા ધરાવે છે. તેમનું માનવું છે કે માતાજીના અમારા પર સદાય આશીર્વાદ રહે છે અને અમારા સ્વાસ્થ્ય હંમેશા સારા રહે છે. શહેરની દેવીમાં અંબાના દર્શન કર્યા બાદ જ બોટાદના વેપારીઓ પોતાના ધંધા રોજગાર ચાલુ કરે છે. અંબાજી ચોકમાં દુકાનોની સાથે રહેણાંક મકાનો પણ આવેલા છે. ચોકમાં રહેતા શહેરીજનો નિયમિત માતાજીના દર્શન કરવા મંદિરે આવે છે અને મંદિર દ્વારા કરવામાં આવતા દરેક ધાર્મિક તહેવારોની ભવ્ય ઉજવણીમાં સહભાગી થાય છે. નવરાત્રી દરમિયાન મંદિરે ભવ્ય આયોજન થાય છે. માતાજીના ગરબાની સુંદર ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રીને આઠમના દિવસે મંદિરે હવન કરવામાં આવે છે. બોટાદ શહેરની દેવી તરીકે પ્રચલિતમાં અંબાજીના મંદિરે મોટી સંખ્યામાં શહેરીજનો માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે.